જો ચીકુભાઈ હે ને નવું Business ચાલુ કર્યું જામફળનો, એકદમ ફ્રેશ ને ઓર્ગેનિક. કા બેટું, દવા વગરનો.
ઘરના Jamfal.
ઘરના Jamfal. Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો આજ તો છે ને વહેલી સવારમાં ઉઠી ગઈ 6:30 વાગ્યેમાં ને અત્યારે છે ને વાગે છે 6:45. ને જો ઠંડી આવી ગઈ છે એટલે આપણે સ્વેટરમાં આવી જાય, પણ આજે છે ને થોડીક ઓછી ઠંડી છે, પવન નથી એટલે છે ને ઓછી ઠંડી લાગે. તો જો સવાર સવારમાં કેવું મસ્ત વાતાવરણ લાગે છે, એકદમ શાંત. ને અત્યારે શિયાળો છે ને એટલે સવારે મોડી પડે એટલે. અને આ બાજુ જો સૂરજ થોડોક થોડોક નીકળતો એવું લાગે, એથી ઝાડવા આડા આવી જાય ને, ઝાડવા આડા આવી જાય એટલે છે ને દેખાતું નથી. તો છે ને આજ તો સવારમાં વહેલી ઉઠી ગઈ, તો કીધું ચાલો આપણે છે ને સવારમાં જ બ્લોગ ચાલુ કરી નાખીએ. તો છે ને આવું છે, જો સવારમાં જે ઉઠ્યા ને હવે જે બ્રેકફાસ્ટ કરીશ ને એવું કરીશ. તો ચાલો છે ને હું તમને અંદર બતાવું કે શું કરવાનું છે. જો હજી છે ને ઠંડો પવન ન જાય ને એટલે દરવાજા બંધ રાખ્યા છે. તો જો ફ્રેન્ડ્સ, આજે છે ને ટિફિનમાં કરવાનું છે ચણાનું શાક. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને ચણા છે ને રાત્રે પલાળવા મૂકી દીધા હતા, એટલે હવે છે ને એને આમાં બાફવા મૂકી દઈએ કુકરમાં. અને આ બાજુ જો લોટ લઈ લીધો છે આપણે રોટલીનો લોટ બાંધવાનો. અને અહીંયા જો મારે છે ને નાવાનું પાણી ગરમ કરવા મૂકવું છે, તો ચાલો એ ચાલુ કરી દઉં. અને આ બાજુ જો આજે ટિફિનમાં ચણાનું શાક કરવું છે એટલે ચણાને બાફવા મૂકી દઉં. રાત્રે પલાળવા મૂકી દીધા હતા એટલે સરસ પલળી ગયા છે, હવે બાફવા મૂકી દે એટલે સરસ ચડી જાય. તો જો આવું છે સવારમાં બ્રેકફાસ્ટની અને ટિફિનની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો સારું ચલો કરી નાખું ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને વાગી ગયા છે 8:15 અને હું થઈ ગઈ છું નાઈને ફ્રેશ અને ટિફિનને બધું બનાવી નાખ્યું છે. હજી બ્રેકફાસ્ટ બાકી છે, જે આપણે ગુજરાતીમાં કંઈ શિરામણ હજી બાકી છે. તો ચાલો હવે છે ને તૈયાર થઈ ગયા એટલે હવે ઉઠાડશું. અને આ બાજુ જો સોન ઉઠી ગયા છે. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બસ ઉઠતા વેત મોબાઈલ, દેશ દુનિયામાં શું થાય ઉઠતા ભેગું એમને જાણવું પડે ને એટલે મોબાઈલ લઈ લીધો છે. ને આ બાજુ જુઓ મારે ચીકુભાઈ, એ બહુ ચીકુ ઉઠો ઉઠો ઉઠો, જા જા જા, એ નિન્ની આવે નિન્ની આવે, ઉઠો ઉઠો ઉઠો. ચાલો તો જો હજી છે ને ચીકુભાઈને ઉઠવાનું મન નથી, પણ તોય હવે ઉઠાડી દઈએ. ઉઠવામાં હજી તો હે ને અડધી કલાક કરશે. તો સારું ચાલો હવે છે ને સોન ઉઠી ગયા એટલે એમને ભૂખ લાગી હશે. તો ચાલો સૌથી પહેલાં બ્રેકફાસ્ટ કરી નાખીએ અને ચીકુભાઈને ઉઠાડીને ફ્રેશ કરી નાખું. જો ચીકુભાઈ શું કરે દેખાય? ચીકુ Jamfal પાડવા ગયો જો બારે. એ બેટું આ બાજુ આવ.
ચીકુ, શું કરસ? એ જોજે, લાગે નહીં. સોનું બાજુ ને જામફળ પાડવા ગયા હે.
આ પાડવાનું હે ને?
હા, એ મોટું. ચીકુ, શું વેચવા નીકળો?
ઓહો, આટલા બધા Jamfal પાડી દીધા ચીકુભાઈ.
હે, જો ચીકુભાઈ હે ને નવું Business ચાલુ કર્યું જામફળનો, એકદમ ફ્રેશ ને ઓર્ગેનિક. કા બેટું, દવા વગરનો ઘરના Jamfal વેચવા જાવ છો?
ઘરના Jamfal.
હે, જો તો ઈ કરે. હે ભાઈ, શું ભાવે દીધા તમે Jamfal? કેટલાના? હે, શું કે?
200 ની.
200 રૂપિયા કિલો? ઓહો હો, 200 રૂપિયા કિલો.
અરે મોંઘા તમારે Jamfal હો.
હે હા ભાઈ, પણ હોય જ ને, ઓર્ગેનિક છે કે? હા, ઓર્ગેનિક છે. લાવો. જાઓ ફ્રેન્ડ્સ, આ છે અમારા ઝાડવાના ફ્રેશ ને ઓર્ગેનિક Jamfal. કા મીઠા મીઠા Jamfal એમ તો કયો. હા, લ્યો, મીઠા મીઠા Jamfal. ઓ my God, લાગી ગયું હે. તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે છે ને પડી ગઈ છે સાંજ, 5:30 વાગી ગયા છે. તો આજે છે ને વહેલું જ અંધારું થઈ ગયું છે, કેમ કે જો અચાનકથી છે ને વાતાવરણ બદલાઈ ગયું છે, અચાનકથી વરસાદ જેવું થઈ ગયું છે. જો છે ને કેવું વાતાવરણ દેખાય છે અત્યારે. હજી 5:30 જ થઈ છે તો જો આમ એકદમ સાંજ પડી ગઈ હોય ને એવું લાગે છે. એટલે અચાનકથી છે ને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, વાદળા થઈ ગયા છે. તો આવું છે. જો હવે છે ને બપોરે જમીને સૂઈ ગયા હતા, પછી ઉઠ્યા, ચા નાસ્તો ને એવું કર્યો. ને આ બાજુ જો ચીકુભાઈ શું કરે? ચીકુભાઈ, ચીકુભાઈ તો રમે છે. કા કેમ રમો છો? જોઈજો ચીકુભાઈ ક્યાં એની ગાડી હાલશે, જોઈજો. હું ન ન ન ન, એ આહા, ઉપર ચડી ગઈ, જમ્પ કર્યું કા? જમ્પ કરી નાખ્યું. હા, રમો. તો જો ચીકુભાઈ ચા નાસ્તો કરીને રમે છે ને હું છે ને આ બાજુ જો કચરો વાળતી હતી. ચા નાસ્તો કરી એટલે પછી હવે સાંજ આપણે સાંજે હામેણી કરવાની હોય, એટલે અત્યારે જો હામેણી લઈ લીધી છે. રૂમમાં બાકી છે એટલે મેં કરી નાખું ને પછી જોઈએ. હવે છે ને વાદળાના લીધે છે ને ઠંડી ઓછી લાગે છે, પણ વાતાવરણમાં ચેન્જ થયો ને એટલે બધાને ઘરમાં શરદી જેવું થઈ ગયું છે. મમ્મી, ચીકુ, મને થોડી થોડી અને સોનું, લગભગ ઘરમાં બધાને એને શરદીની અસર થઈ ગઈ છે. તો હવે જોઈએ આગળ દવા લેવી જોઈશે કે નહીં. હજી તો થોડી થોડી શરૂઆત છે શરદીની. તો ચાલો હું છે ને કચરો કાઢી લઉં અત્યારે. તો જો ફ્રેન્ડ છે ને કંઈક નવું કામ હાથમાં લીધું છે. હા, ચીકુભાઈની બોટલ છે ને એમાં દોરી તોડી નાખી છે. તો જો ને આપણે લઈ લીધું છે આ, અને હવે દોરી એની બનાવી છે. જોઈએ કેવી બને, ટ્રાય કરી જાઉં. દોરી હોય તો છોકરાને ટીંગાડવા થાય ને, એટલે જોઈએ બને છે કે નહીં આની દોરી. તો જો ફ્રેન્ડ્સ, આવી કંઈક દોરી બનાવું છું. હવે છે ને આવી રીતે બનાવું છું. અહીંયા કેમ રાખું, તમને કેમ બતાવું? સ્ટેન્ડ ઉપર રાખવું જોઈશે મોબાઈલ. જોઈએ છે, જોઈએ સ્ટેન્ડનો મેળ પડે તો બતાવું, બાકી આખી દોરી બની જશે ને ત્યારે હું બતાવીશ. જો અત્યારે આવી રીતે બનાવું છું. તો જો ફ્રેન્ડ્સ, આપણી છે ને દોરી મસ્ત રેડી થઈ ગઈ છે. જો કેવી લાગે છે દોરી, કમેન્ટ કરી જરૂર જણાવજો. જો ચીકુભાઈની બોટલ હવે થોડીક લાંબી થઈ ગઈ હોય દોરી એવું લાગે. કંઈ નહીં, ઉપરથી છે ને ગાંઠ વારી નાખીશ. તો ચાલો, દોરીનું કામ ફિનિશ કરીને હવે આવી ગયા આપણે રસોડામાં રસોઈ કરવા. તો આજનું મેનુ છે જો હરી હરી પાલક કી સબ્જી. તો જો આજે પાલકનું શાક કરવાનું છે, ભાજી, પાલકની ભાજી કરો ને એટલા માટે જો આમાં લસણની ખાંડી લીધું, ટમેટાં લઈ લીધા ને આ બાજુ જો ખીચડી મૂકી દીધી છે. ખીચડી તો આપણે કરવી જ પડે. અને અહીંયા જો લોટ બાંધી લીધો છે. તો ચાલો, આજનું મેનુ આ છે. હવે તો શિયાળો આવી ગયો એટલે હરી હરી સબ્જી ખાને કા બહોત મજા આતા હૈ. આવું છે. સારું ચલો, પાલકની ભાજી વઘારી નાખું. તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે છે ને ખાઈ પીને થઈ ગયા છે ફ્રી, જમી લીધું. અને છે ને સોનું હજી આવ્યા નથી, વાગે છે રાતના 10 ને સોનું આવ્યા નથી, મોડું થશે. એમને ફોન આવ્યો તો મોડું થશે. તો ચાલો, આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો. અને જો આજનો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક ને શેર કરી નાખજો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ કાલે બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.